જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને બધા ક્ષાર વયા જાય અને આપણે વાસણ પણ એટલા મસ્ત સાફ થઈ જાય તેવું આપણે homemade લિકવીડ બનાવવાના છીએ. મેં આ છિલકા લીધા છે. મારે ઘરે પ્રોગ્રામ હતો તો છિલકા નીકળ્યા તો મેં સાચવીને રાખી લીધા છે. તમે લીંબુ પણ લઈ શકો છો અને લીંબુ મોંઘા હોય તો તમને એમ થાય કે આપણે આટલા મોંઘા લીંબુ લઈને કઈ રીતના લિક્વિડ બનાવવું, તો આપણે બજારમાં જઈએ તો માર્કેટમાં ચીમડાઈ ગયેલા હોય છે, ડાઘાવાળા હોય છે, ખરાબ હોય છે, સુકાઈ ગયેલા હોય છે, તે પણ લીંબુ લઈ શકો. આમાં કોઈ પણ લીંબુ લઈ શકો, આખા લઈ શકો, ફ્રેશ લઈ શકો અને આ છિલકા પણ લઈ શકો. આપણે એકદમ સરસ લિક્વિડ બનશે અને તમે ગમે તેટલી મહેનત કરો, ક્ષાર ન જાતો હોય તો આ રીતના તમે લિક્વિડ ઘરે બનાવીને રાખ્યું હોય તો ફટાફટ આપણે ક્ષાર વયા જાય છે અને મહેનત પણ આપણે નથી પડતી. તો મારે આ 500 ગ્રામના છિલકા છે, તો તેને પહેલાં આપણે બાફવા નાખી દેવાના છે. કુકર લઈ લેશું અને કુકરમાં આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે, એટલે ફટાફટ બફાઈ જાય. આપણે કાતર વડે છિલકા છે તો ટુકડા કરી લેશું આ રીતના. અને આમાં રસ હજી પણ જાજો છે, તો આ રીતના ટુકડા કરી લેવાના છે. અને આને આપણે બી કાઢવાની કોઈ જરૂર નથી. આપણે બી, છાલ બધાનો આપણે ઉપયોગ કરી લેવાનો છે. તો આ રીતના આપણે સરસ ટુકડા કરી લેશું તો ફટાફટ બફાઈ જશે. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે આખા છિલકા પણ નાખી શકો છો, પણ તો બફાતા વાર લાગશે. આપણે તેનું તે જ છે. તો આ રીતના આપણે થોડી વાર લાગે પણ આપણે ફટાફટ કટકા થઈ જાય છે. આપણે આ છિલકા છે એટલે છરી વડે નહીં થાય, એટલે આ રીતના કાતર વડે પણ આપણે ફટાફટ કટિંગ થઈ જશે. તો આ રીતના આપણે બધું કટિંગ કરી લેવાના છે. આપણે બધા કટકા થઈ ગયા છે. હવે તેમાં મારે છિલકા છે એટલે એક ગ્લાસ વરસાદનું પાણી નાખું છું. આપણે વરસાદનું પાણી નાખવાનું છે. વરસાદનું પાણી નાખવાથી આપણે એકદમ સરસ લિક્વિડ બને છે. અને હું આગળ તમને બતાવીશ કે વરસાદના પાણીથી કઈ રીતના માપ કેટલું લેવું તે અને નોર્મલ પાણીનું કઈ રીતના માપ લેવું તે હું આગળ તમને બતાવીશ. અને અડધી વાટકી આપણે નિમક નાખવાનું છે. આપણે બે જ સામગ્રીમાંથી આપણે એકદમ સરસ લિક્વિડ બની જશે. અને આપણે લેડીઝને કામ પણ ઘણા હોય છે, તો આ રીતના બનાવીને રાખ્યું હોય તો આપણે કોઈ પણ ક્ષાર છે, વાસણ આપણા ફટાફટ સરસ મંજાઈ જાય છે. તો આને આપણે ઢાંકણ ઢાંકીને 4થી 5 વિસલ વગાડી લેશું. આપણે એકદમ સરસ હવા ભરાઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. જો ફૂલ હશે તો તમારે ઢાંકણ પણ ખરાબ થઈ જશે અને બધું ભરાઈ રહેશે. એટલા માટે આપણે એકદમ સરસ હવા ભરાઈ જાય પછી ધીમા ગેસ ઉપર રહેવા દેશું તો 4થી 5 વિસલ વાગશે એટલે એકદમ સરસ બફાઈ જશે. અને આ બફાશે એટલે આખા કિચનમાં એટલી થોડી એવી ખટાશ અને થોડી એવી કડવાશ એવી સુગંધ આવશે. હવે આપણે આને 5 વિસલ વાગવા દેશું.
આપણે હવા પેલા નીકળવા દેવાની છે. હવામાં આપણે વરાળે બાફી લેવાના છે. 5 વિસલ વગાડીને પછી આપણે સરસ બફાઈ ગયા છે. આ રીતના આપણે બફાવા દેવાના છે. આ રીતના એકદમ સરસ આપણે છિલકા બફાઈ ગયા છે. હવે તેને આપણે બ્લેન્ડર મારી દેશું. બ્લેન્ડર મારી એકદમ સરસ આપણે કટ થઈ જશે. આ રીતના બ્લેન્ડર મારી દેશું. આપણે આમાંથી કોઈ પણ વસ્તુ કાઢવાની નથી. એકદમ સરસ આપણે કટ થઈ જશે. આપણે એકદમ સરસ આ રીતના કટ થઈ જશે અને આપણે ગાળવાની કે કોઈ પણ જરૂર નહીં પડે. એકદમ સરસ બની જશે. અને આપણે ઘાટું તો જેવું રાખતા હોય તે પ્રમાણે. અને હા મિત્રો, તમે આગળ કીધું હતું કે વરસાદના પાણીથી શું ફાયદા, અને જો આપણે વરસાદનું પાણી લીધું હોય તો આપણે એક ગ્લાસ નાખવું જોશે અને જો આપણે નોર્મલ પાણી લેશું તો 2 ગ્લાસ. વરસાદના પાણીમાંથી એકદમ સ્ટ્રોંગ આપણે લિક્વિડ બનશે. એટલા માટે મારે ચોમાસું છે એટલે વરસાદનું પાણી લીધું છે, પણ ઘણાને ભોર ટાંકા હોય છે તો તે બને ત્યાં સુધી તમે વરસાદનું જ પાણી લેજો, તો આપણું લિક્વિડ એકદમ મસ્ત સ્ટ્રોંગ બનશે. એ આપણે હવે આ જે લિક્વિડ લીધું છે તે નાખી દઈશું. તમે કોઈ પણ પ્રકારનું લઈ શકો છો, કોઈ પણ કંપનીનું લઈ શકો છો. આપણે એકદમ સરસ, અને આમાં આપણે કલરની કે કોઈ જરૂર નથી. આપણે કોઈ પણ રીતે બનાવી શકીએ છીએ. આપણે કલરનું કાંઈ જોવાનું નથી, આપણે કામ કેટલું આપે તે પ્રમાણે જોવાનું છે. આપણે હવે મારે આમાં આટલા છિલકા છે તેમાંથી 1.5થી 2 લીટર બનશે. આ તમે એકવાર આ રીતના લિક્વિડ બનાવશો તો તમે છિલકા પણ ક્યારે નહીં જવા દો, તેટલું મસ્ત આ લિક્વિડ બને છે. અને જ્યારે પણ આપણે કોઈ પણ ક્ષાર થઈ ગયો હોય, વાસણ તો એટલા ચમકશે કે વાત જ પૂછોમાં, તેટલા મસ્ત આપણે વાસણ પણ ચમકશે. હવે આને આપણે એક કોઈ પણ બોટલમાં ભરી લેશું. અને મારે આ બે, જો તમારે 1 કિલો લીંબુ હશે તો 3.5થી 4 લીટર જેવું બનશે. એટલે આ રીતના હું મારા ઘરમાં લીંબુના છિલકા અઠવાડિયા 10 દિવસના ભેગા કરીને પણ હું આ રીતના લિક્વિડ બનાવી લઉં છું. એટલે આ રીતના બનાવશું તો એકદમ સરસ અને વાસણ તો બહુ મસ્ત બની જશે અને કોઈ પણ પ્રકારનો ક્ષાર હશે તે તમારે દૂર થઈ જશે. હવે આને આપણે એક બોટલમાં ભરી લેશું અને બધે તેટલું હું કેનમાં ભરી લઈશ. આપણે બોટલ લીધી છે અને મારે આ થમ્સઅપની બોટલ આવે તેને કાપીને મેં આ રીતના ગરણી જેવું કર્યું છે. એટલે આપણે કોઈ પણ વસ્તુ ભરવી હોય તો આપણે એ સહેલાઈથી ભરાઈ જાય. અને આ રીતે આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી આ રીતના આપણે ભરી લેશું તો આપણે વાસણ પણ ઝાઝા નહીં થાય અને ભરાઈ પણ ફટાફટ જશે. આ રીતના આપણે ભરી દેવાનું છે અને આપણે એકદમ સરસ અને બે જ વસ્તુમાંથી આપણું આ લિક્વિડ તૈયાર થઈ જાય છે. તો આ રીતના હું અડધી ભરી લઈશ. જેટલું આપણે ઉપયોગ કરવો હોય તે રીતના ભરી લેશું ને આ રીતના આપણે ભરીને રાખી દેશું. મેં આગળ કીધું તેમ આપણે આમાં કલરની કોઈ જરૂર નથી, આપણે કોઈ પણ લિક્વિડ ચાલે. આ રીતના આપણે ભરીને રાખી દેશું તો આપણે જ્યારે પણ જોઈએ ત્યારે આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
આપણે એકદમ સરસ લિક્વિડ તૈયાર થઈ ગયું છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.